તો ગાંધીનગરમાં જે ટાઇફોઇડના કેસ વધ્યા છે તેને લઈ આરોગ્ય વિભાગ સતર્ક છે. ગઈકાલે પણ આપણે જોયું હતું કે 2 દિવસ પહેલા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ સિવિલ હોસ્પિટલની મુલાકાતે પહોંચ્યા હતા અને આજે હવે મ્યુનિસિપલ કમિશનર જે.એન. વાઘેલાએ પણ દાવો કર્યો છે. તેમના તરફથી નિવેદન આપવામાં આવ્યું છે. 2 બાળકોના મોત ટાઇફોઇડથી નથી થયા તેવી સ્પષ્ટતા જે.એન. વાઘેલા તરફથી આપવામાં આવી. બાળકોના મોત અન્ય કોઈ બીમારીથી થયા છે તેવું મ્યુનિસિપલ કમિશનર તરફથી કહેવામાં આવ્યું છે. ગાંધીનગર સિવિલમાં અત્યારે 113 લોકો સારવાર હેઠળ છે તેવું પણ કહેવામાં આવ્યું. ગાંધીનગર શહેરમાં 75,000 લોકોનો સર્વે પણ થયો છે તેવી જાણકારી પણ આપવામાં આવી.
જે માહિતી મળી છે એ પ્રમાણે આ બંને કેસો એ ટાઇફોઇડના લીધે એ મૃત્યુ થયેલા નથી, બીજા અન્ય કોઈ કારણે મૃત્યુ થયેલા છે. જ્યાં સુધી ગાંધીનગર મહાનગરપાલિકામાં કેસોના ટાઇફોઇડનો સંબંધ છે ત્યાં સુધી અત્યારે હાલ 113 જેટલા દર્દીઓ હોસ્પિટલાઇઝ છે. આજે 30 દર્દીઓને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. દાખલ કરવામાં આવેલા દર્દીઓ જે છે એમની સ્થિતિ ઘણી સારી છે અને આવતા દિવસોમાં આ પરિસ્થિતિમાં પણ ઘણો સુધારો જોવા મળશે.
ગાંધીનગર જિલ્લામાં ટાઇફોઇડના કેસ ચિંતાજનક રીતે વધી રહ્યા છે. અત્યારે 113 લોકો તો સારવાર હેઠળ છે જ, પરંતુ અત્યારે કેસ વધતા હોવાની વિગતો. સિવિલ હોસ્પિટલની વાત કરીએ તો 152 દર્દીઓ દાખલ છે, જેમાંથી 50 દર્દીઓ ટાઇફોઇડગ્રસ્ત છે તેવી જાણકારી આપવામાં આવી. 108 શંકાસ્પદ દર્દીઓના ટાઇફોઇડને લગતા રિપોર્ટ પણ કરવામાં આવ્યા છે. છેલ્લા 2 દિવસમાં 2 બાળકોના સારવાર સમયે મોત થયા છે. જોકે મ્યુનિસિપલ કમિશનર તરફથી કહેવામાં આવ્યું કે બાળકોના ટાઇફોઇડના કારણે મોત થયા નથી. 25 દર્દીઓને ડિસ્ચાર્જ પણ આપવામાં આવ્યું છે. ગાંધીનગર જિલ્લામાં ટાઇફોઇડના કેસને લઈ આરોગ્ય વિભાગ અત્યારે તો સતર્ક છે. તો ગાંધીનગરમાં ટાઇફોઇડના વધતા કેસને લઈ આરોગ્ય વિભાગ એલર્ટ છે. અલગ અલગ જગ્યાએ તપાસ પણ કરવામાં આવી રહી છે. લોકોને પણ યોગ્ય રીતે પાણી પીવા અને ઉકાળીને પાણી પીવા કહેવામાં આવ્યું છે અને જો જરૂર જણાય તો તુરંત જ સારવાર લેવા કહેવામાં આવ્યું.